મિત્રો, એક બનાવ બની ગયો અમારે. કેમ બેટું? પરસો જ એક જાતનો કહેવાય.
હા હા
દાદા હઠીલાથી અહીંયા આવેલા છે 700-800 વર્ષ પહેલા. હઠીલા.
જય માતાજી, જય શ્રી રામ. આપનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અમે બધાય મિત્રો છે ને આજ ભોયરાવાળા હનુમાન દાદા આવી ગયા છે એવી, એટલે એ કાંક આમ બહુ જૂનો ઇતિહાસ છે. તો મિત્રો, આગળ તમને ત્યાં જઈને મંદિરે જઈને તમને આગળ એ ઇતિહાસ જણાવું. બાપુ હશે હોતે ને આજ બાપુ હારે તમને વાત કરાવી મિત્રો, એટલે તમને ત્યાં જઈને જૂનો ઇતિહાસ જણાવી. એટલે વિડીયોમાં બન્યા રહેજો, કોઈ ભૈયા નહીં જતા મિત્રો. આ જો બટુકની બોર ખાવા મળ્યા બધા, અંશુ ની બધા, સંજય ઠાકોર નહીં તો કેમ બટુક?
હા
હા, હું મીથું ના.
જય હનુમાન દાદા બધાયના.
હા, ક્યાં આપણે આવી ગયા છીએ?
આપણે આવી ગયા છીએ સેંજળ ધામ ભોયરા હનુમાન દાદા.
હા, તો મિત્રો જો આ બ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને બતાવી, આગળ દર્શન કરાવી ભોયરાવાળા હનુમાન દાદાના. બહુ જૂનો ઇતિહાસ છે, એટલે આગળ ત્યાં જઈને ઇતિહાસ જણાવશું તમને. હું છે ઓલા કીધું, હું કીધું, હું છું. તો મિત્રો, આવો છે કાંઈક રસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, મંદિરમાં પહોંચી ગયા છે. જો આનો ગેટ છે. ભૈરવાળા હનુમાન દાદાનો આશ્રમ છે. આશ્રમ છે ને મિથુન? તો મિત્રો, અંદર બાપુ સૂતા છે, તો એને ડિસ્ટર્બ નથી કરવા. અમે આગળ પછી દર્શન કરાવીને હનુમાન દાદાને પછી આગળ જગાડવી એને. તો મિત્રો, બન્યા રહીજો બ્લોગમાં. કેમ મિથુન? તો મિત્રો, આ બાપુએ આ બધું વાવેલું છે. આ બાપુ અહીં મહેનત કરે છે. બાપુ આ સૂતા છે એમ તો, એટલે આગળ ઘડીક પછી રહીને જગાડવી, આગળ ચા પાણી પીવી. કેમ બધું?
હા. આ હરખોથી બોડી લઈ લો ને પછી અંદર આપણે આગળ જઈએ.
જો મિત્રો, આ બોડીયાની શરૂઆત છે મિત્રો. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આમ મંદિર છે બહુ જૂનું અને તમે વ્લોગમાં બન્યા રહેજો. તો આગળ તમને દેખાડું આ રસ્તો ને બધું.
જય શ્રી રામ બધા મિત્રો.
જય શ્રી રામ, જય શ્રી રામ. આ મિત્રો, આ દાદરા છે, આ વડલો છે.
આ બાજુ છે કાળ ભૈરવ દાદા છે, ઓલા પણ છે મહાદેવ છે.
અહીંયા કયા, અહીંયા કાળ ભૈરવ દાદા બેઠા મિત્રો.
કાળ ભૈરવ દાદા.
આ જગ્યા છે મિત્રો, જો મિત્રો, જગ્યામાં કઈ ઘટે? કાંઈ ઘટે નહીં મિત્રો. આ કાળ ભૈરવ દાદા છે. તો મિત્રો, આ કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેજો મિત્રો. હું દર્શન કરી લઉં છું. જય કાળ ભૈરવ દાદા. દાદા, એ દાદા. અંશુ અંશુ આવી ગયો છે મારો પુત્ર, દર્શન કરી લે બેટા. તો મિત્રો, આ મંદિર છે હનુમાન દાદાનું. જો આ મિથુન ને બધા અગાઉ કરી ગયા છે. જય હનુમાન દાદા. જો મિથુન ની બધા ભક્તિ કરવા માંડ્યા અંદર, બટુક ને હાર્દિક નહીં.
જય શ્રી રામ મિત્રો બધાને, જય હનુમાન દાદા.
જો
તો મિત્રો, આપણે ઇતિહાસની થોડીક વાત કરી. તો મિત્રો, મોરારી બાપુએ ખુદે કીધું કે વિશ્વમાં મિત્રો આ હનુમાન દાદાની મૂર્તિ છે, તો મિત્રો વિશ્વમાં ક્યાંય છે નહીં આ મૂર્તિ. આ એ મિત્રો હનુમાન દાદાની મૂર્તિ છે, એટલે બધા મિત્રો દર્શન કરવા આવજો આયા.
તો મિથુન, આ બીજું તારે કઈ કેવું?
બસ, જય હનુમાન દાદા.
તો મિત્રો, આવો ઇતિહાસ છે, આપણો જૂનો ઇતિહાસ છે. બાપુ હોતે ને અહીંયા આવે છે અહીં દર્શન કરવાનું બધી.
વિશ્વમાં મૂર્તિ એમ.
આ વિશ્વમાં આવી મૂર્તિ ક્યાંય નથી એમ મોરારી બાપુ એમ કહે છે.
સરખા લીધા ને દાદા?
હા, આ જો આ દાદા, આવી મૂર્તિ ક્યાંય નથી. આ કુદરતી મૂર્તિ છે, આમ કાંઈ બનાવટી નથી. કુદરતી મૂર્તિ આવી રીતે નીકળેલી છે. એવું જ છે ને બધું? હા મિત્રો, એવું જ છે.
જય શ્રી રામ મિત્રો બધાને.
આગળ મિત્રો તમને આ ભોંયરું દેખાડવી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. આ જો આ બધું આ મંદિરનો. અંશુ, બે શબ્દ બોલો ભાઈ.
બે શબ્દ બોલો.
આ છે હનુમાન દાદા.
પછી
પછી શું બોલશું?
જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય સીતારામ, સીતારામ સીતારામ, જય શ્રી રામ.
મહાદેવ.
આ ભોંયરું છે.
હા.
તો મિત્રો, આ ભોંયરું છે. અહીંયા શું આનો ઇતિહાસ શું છે બધું?
તો મિત્રો, આનો ઇતિહાસ એ છે કે મિત્રો આ ભોયરું હઠીલા જાય, હઠીલા હળગું હતું, તો એ મિત્રો ત્યાંથી હનુમાન દાદા આવ્યા હતા મિત્રો.
હા,
અને આ મિત્રો ભોયરું હઠીલા જાય છે અને હઠીલાથી આયા આવે છે. આ મિત્રો હનુમાન દાદા બેઠા છે અંદર.
ઠીક. તો મિત્રો, તમને આ ભોંયરા આગળ દેખાડી થોડાક. મિત્રો, એક બનાવ બની ગયો અમારે અહીંયા. કેમ બધું પરસો જ એક જાતનો કહેવાય.
હા હા.
મિત્રો, અમે ઓલું ભોંયરું દેખાડવા જાય ને તો ત્યાં અંદર વિડીયો બંધ થઈ ગયો. કેમ મિથુન?
હા, વિડીયો બંધ થઈ ગયો.
કાયદેસર વિડીયો બંધ થઈ ગયો. હું અહીંયા પહોંચ્યો ને એટલે લગી, પછી હાથે હાથે વિડીયો બંધ થઈ ગયો. અંદર એમ બોલતા હતા બધું.
કેમ આ લાઈવ પરસો થઈ ગયો હનુમાન દાદાનો.
હા હો.
ભોયરા મંદિર ત્યાં વિડિયો બની.
હે હનુમાન દાદા, અમે તમારા છે ને પેલા હનુમાન દાદાનો અમે આમ ભોયરાના દર્શન કરવા જઈએ છીએ, તો હનુમાન દાદા હવે ધ્યાન રાખજો, તમે ભૂલ ચૂક માફ કરજો. તો જય હનુમાન દાદા, જય શ્રી રામ. પાછા જો મિત્રો અમે અંદર જઈએ છીએ, આજકાલ વિડીયો બંધ ન થાય તો આ લાઈવ પરસો આપી દીધો છે અમને હનુમાન દાદાએ. આ તો હનુમાન દાદાને પગે લાગીને જાય છે પાછા. કેમ બટુક?
હા
આ જો મિત્રો, આ ભોંયરું છે, આમાં બેસીને જ જવાય એવું છે, કઈ ઊભા રહીને જવાય એવું નથી. જો મિત્રો, અહીં શાલિગ્રામ પડ્યો છે, આ શાલિગ્રામ છે, એ રામ આ ખોડિયારમાં છે. જો મિત્રો, આ ભોંયરું છે, અહીં ધૂણો ચાલુ છે. અહીંયા કેવું છું મિત્રો, અમે આગળ અંદર આવ્યા ને તે વિડીયો આથે આથે બંધ થઈ ગયો. અહીં પહોંચ્યા ત્યાં ભોંયરામાં, એવું છું આજ તો. કેમ કેમ બટો કે આ નવીન લાગ્યું આજ તો,
હા હો.
હાથે હાથે વિડીયો બંધ થઈ જાય. આ તો આ લાય પરસા કહેવાય આપણા સનાતન ધર્મના. આવા પરસા થાય એની મરજી હોય ત્યાં લગી કાંઈ ન થાય, એની મરજી વગેરે. હઠીલાનો શું ઇતિહાસ છે બટુક?
તો મિત્રો હઠીલા જ્યારે હળગું હતું મિત્રો, તો એ ત્યાંથી મિત્રો હનુમાન દાદા આવ્યા હતા.
હમ
મિત્રો આ ગુફા હઠીલા નીકળે છે મિત્રો, અને હઠીલાથી મિત્રો આયા ગુફા આવે છે, અને મિત્રો ત્યાં ત્યાં હનુમાન દાદા આવ્યા હતા.
હમ તો આવો ઇતિહાસ છે. તો આ જો અહીંથી આમ વાંકું વાંકું હાલવું પડે મિત્રો, આમ કઈ ઊભું રહેવાય એવું નથી. તો મિત્રો હવે બીજા તમને દર્શન કરાવીએ છીએ. આ ભોંયરાથી બહાર નીકળીએ છીએ. તો મિત્રો તમને એક હજી ઇતિહાસ કહેવાનો છે, વાસળી વાળો ઇતિહાસ કહેવાનો છે. અહીં જે બાપુ હતા ને એને કઈ રીતે વાસળી આપી હતી, આ હાર્દિક આગળ તમને બે શબ્દો કહે. હું હાર્દિક એમાં
તો મિત્રો જે ભગત બાપુ હતા મિત્રો, એને હનુમાન દાદાએ મિત્રો આવીને હાથોહાથ મિત્રો વાંસળી આપી હતી હનુમાન દાદાએ મિત્રો.
બાપુ હતા, એના મહંત હતા એમ.
હા, એને હાથોહાથ મિત્રો વાંસળી આપી હતી હનુમાન દાદા ખુદ આવીને.
હા,
હવે મિત્રો
આવો ઇતિહાસ હતો મિત્રો. તો બટુક હવે આ બીજું બાપુ પાસે જઈને બીજું જાણશું ઇતિહાસ એનો.
હા
આગળ અમે બાપુ પાસે આવી છીએ, પુષ્પાનંદ ગીરી બાપુ પાસે આગળ જઈને આપણે તમને મિત્રો આગળ બીજો જે ઇતિહાસ કે એ તમને આગળ મિત્રો કેવી છે.
પુષ્પાનંદજી.
તો આગળ બન્યા રહીજો બ્લોગમાં. તો આગળ તમને ત્યાં જઈને આગળ બાપુના દર્શન કરાવીને ઇતિહાસ થોડોક બાકી રહેશે એ જણાવી. તો મિત્રો આશ્રમ તમને બતાડી દો મિત્રો. આમ જાય છે સા બનાવવા, કેમ બટુક?
બટુક હાર્દિક ચા બનાવે છે આશ્રમ.
મિત્રો, તો આપણે સા બા બનાવી મિત્રો, બાપુને આપણે બધા મિત્રો સા પીવાની છે. તો આગળ એટલે
તો આગળ ચા બનાવી તો મિત્રો આગળ કેવી રીતે આશ્રમમાં ચા બનાવી તમને દેખાડી. તો હાર્દિક ચા બનાવે છે મિત્રો, એટલે આ હાર્દિકના હાથની ચા પીવાની છે. કેમ સંજય?
હા,
જો મિત્રો,
બસ આપણે હાર્દિક ના આયા રાખી દેવાનું છે. સા બનાવે, સા બાપુ બનાવવા કરે, બાપુ પાણી વળવા કરે. બાપુ બાપડો નહીં ગયો લાગે નવો. બે બાપડા મેં દીધા.
હાલે એમ છે કે નહીં મિત્રો? જો આ એને અહીંયા ટૂંક સમયમાં અહીંયા આશ્રમમાં રાખવાનો છે એને.
હા, મારા સંસાર બધું મેકીને આ વયો આવવાનું છે.
સંસાર,
સંસારમાં આવું કાંઈ છે નહીં,
સંસાર સુખ મેકી દેવું છે એમ.
સેવા ભક્તિ કરવાની મિત્રો.
તો મિત્રો આ જો આ બધી આ સુવિધા, આ જો આ બધું તમને દેખાડું આશ્રમ. જો આશ્રમ, જો આ મિથુન, જો આશ્રમ, આ અંદરનો આ બધું આશ્રમમાં બધી સુવિધા છે મિત્રો. અહીંયા છે જંગલમાં આ ઓલા બાપુ જરિયા આગળ એ બાપુ એટલે કંઈક ઇન્ટરવ્યુ થાય તો કરવી. કેમ કેમ?
જય માતાજી, જય શ્રી રામ.
હા, તો બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો આપણે આવી ગયા છીએ બાપુ પાસે, પુષ્પાનંદ ગીરી બાપુ છે એની પાસે આવી ગયા છે, એટલે એની પાસે થોડોક ઇતિહાસ જાણવી. અહીં બેઠા છે મારી પાસે, તો હું તમને એની વાત કરાવું, એ થોડોક ઇતિહાસની વાત કરશે તમને આ હનુમાન દાદાની. તો બાપુ શું ઇતિહાસ છે?
આ દાદા હઠીલાથી અહીંયા આવેલા છે 700-800 વર્ષ પહેલા. હઠીલા નગર હતું, હઠીલા વાવ કહેવાય છે, જ્યાં અત્યારે ચામુંડામાં અને વારાહીમાનું મંદિર છે. અને અત્યારે 30-35 વર્ષથી જ્યાં ગામ વસ્યું છે. પહેલાં દાદા જ્યાં નગરની રક્ષા કરતા હતા અને ત્યાંથી દાદા નીકળી ગયા, નગર સળગી ગયું છે. 700-800 વર્ષથી દાદા અહીંયા ભોયરામાં જ છે. અને અહીંયા આજથી 70 વર્ષ પહેલાં એક ભગત બાપુ કરીને હતા, એને દાદાએ અથોઅથ વાસળી આપી હતી. અને શ્રદ્ધા ઉપર બધાના કામ થાય છે, જેવી જેવી માણાની શ્રદ્ધા.
તો મિત્રો આ બાપુ હજી આગળ બોલે છે, તો આ તમે વ્લોગમાં બન્યા રહેજો. તો આ હજી આગળ ઇતિહાસ છે, એનો જૂનો ઇતિહાસ છે. આ 700-800 વર્ષ પહેલા હતો ને બાપુ આમ?
જી જી, 700-800 વર્ષથી દાદા અહીંયા છે અને ઘણાને એવા પરચા આપેલા છે, ઘણાને દર્શન આપેલા છે, એવું ગામના લોકો અને બધા કહે છે. અને ઘણાના કામ દાદાએ કરેલા છે, પણ જેવી જી માણાની શ્રદ્ધા. અને દાદા આ જગ્યાની અંદર કોઈ દિવસ તાંત્રિક વિદ્યાવાળા નથી આવી શકતા. બીજી ફેરું તો આવે જ નહીં કોઈ દિવસ.
હમ
પહેલી ફેરું દર્શન કરી લે, પછી નીચે દાદાના દર્શન કરી શકતા નથી.
હમ
હા, એટલો આ દાદાનો પરચો છે.
તો અહીંયા મિત્રો આ જૂનો ઇતિહાસ હતો. હવે બાપુ આગળ કઈ ઇતિહાસ?
હવે ઝાઝા ઇતિહાસની તો મને ખબર નથી, કારણ કે મારે અહીંયા 5 થી 6 વર્ષ થયા છે, બરોબર.
હા હા, એ
એટલે દાદાની આ દયા છે અને 5 થી 6 વર્ષથી અમને માયલું આવે છે.
હા, ઇતિહાસ કીધો પુષ્પાનંદ ગીરી બાપુએ. હવે આ બ્લોગનો એન્ડ કરવી છે. આ યુટ્યુબમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી રામ.
મયુરબા.